સીએમ મમતા બેનર્જીની ટીએમસીએ વિપક્ષી ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષ કોંગ્રેસને પશ્ચિમ બંગાળ માટે સીટ વહેંચણીની ફોર્મ્યુલા આપી છે, પરંતુ કોંગ્રેસ આ માટે તૈયાર નથી. એક રિપોર્ટમાં સૂત્રોને ટાંકીને કહેવાયું છે કે ટીએમસી કોંગ્રેસની રાષ્ટ્રીય ગઠબંધન સમિતિની બેઠકમાં કોઈ નેતાને મોકલશે નહીં, કારણ કે ટીએમસી બંગાળની 42 લોકસભા સીટોમાંથી માત્ર બે જ કોંગ્રેસને આપવા માંગે છે, પરંતુ કોંગ્રેસ વધુ બેઠકો ઈચ્છી રહી છે. સૂત્રો મુજબ કોંગ્રેસની ઈચ્છા બંગાળમાં 6થી 10 સીટો પર ચૂંટણી લડવાની છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસે વિપક્ષી ગઠબંધન ભારતમાં સામેલ પક્ષો સાથે બેઠકોની વહેંચણીને લઈ અને સતત બેઠકો કરી રહી છે. ટીએમસીના એક વરિષ્ઠ નેતાએ કહ્યું છે કે છેલ્લી લોકસભા ચૂંટણી અને વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસને બે સીટોની ઓફર કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે 42 બેઠકોમાંથી કોંગ્રેસને 39 બેઠકોમાં 5 ટકાથી ઓછા મત મળ્યા છે. 2021ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને 2.93% વોટ મળ્યા હતા. પાર્ટીને 2016માં 12.25% વોટ મળ્યા હતા. આવી સ્થિતિમાં કોંગ્રેસ નેતૃત્વએ તે સ્વીકારવું પડશે કે બંગાળમાં તેમની પાર્ટી નબળી છે. ટીએમસીના સૂત્રોએ જણાવ્યું કે બંગાળની સીટ શેરિંગ ફોર્મ્યુલામાં માત્ર પાર્ટીના વડા મમતા બેનર્જી જ ફેરફાર કરી શકે છે. આ ઉપરાંત પાર્ટી મેઘાલય અને આસામમાં એક એક સીટ પર ચૂંટણી લડવા માંગે છે.
रोज ही किसी न किसी राज्य से वार्ता हो रही है, राज्य के स्तर पर वार्ता हो रही है, हर जगह वार्ता हो रही है और हमें पूरी उम्मीद है कि ठीक समय पर ठीक फैसला हम लोग लेने में सक्षम हैं।
આ વાત એવા સમયે સામે આવી છે કે જ્યારે હાલમાં જ કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ કહ્યું હતું કે મમતા બેનર્જી કહી રહી છે કે તે અમને બંગાળમાં બે સીટો આપશે. આ બેઠક પર કોંગ્રેસના સાંસદ રહી ચૂક્યા છે. આવી સ્થિતિમાં ટીએમસી નવું શું આપી રહી છે? કોંગ્રેસની રાષ્ટ્રીય જોડાણ સમિતિએ અત્યાર સુધી ઉદ્ધવ ઠાકરેની શિવસેના, શરદ પવારની એનસીપી, આરજેડી, સમાજવાદી પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે બેઠકો કરી છે. Bureau report, GSTV.